નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે પોકો C65 ફોનનું અનબોક્સિંગ વિડીયો જોઈશું. તો મિત્રો, જો તમે 6થી 7 હજારની વચ્ચે આ ફોન ખરીદવા માંગતા હો તો પોકો C65 phone ખરીદી શકો છો. આ ફોનમાં તમને કાર્ડ સ્લોટ માટે એક પિન મળી જાય છે, જેનાથી તમે કાર્ડ બહાર કાઢી શકો છો. સાથે સાથે આ ફોનમાં તમને પ્રોસેસર મીડિયાટેકનું હેલિયો G85 મળી જાય છે, જે આ બજેટમાં બહુ સારું કહી શકાય. સાથે સાથે આ ફોનમાં તમને poco C65 mobile મળી જાય છે, જે લુક વાઇઝ અને વજન વાઇઝ બહુ જ હલકો અને સારો છે. આ ફોનમાં તમને 10 વોલ્ટનો ચાર્જર બોક્સમાં મળી જાય છે, પરંતુ 18 વોલ્ટનો ચાર્જર આ ફોનમાં સપોર્ટેડ છે. સાથે સાથે USB type C મળી રહ્યો છે. હવે વાત કરીએ તો આ ફોનની ડિઝાઇનની, તો આ ફોનની ડિઝાઇન મેટ ફિનિશવાળી ડિઝાઇન છે. સાથે સાથે આ ફોન તમને બે કલરમાં અવેલેબલ છે. એક તો તમને આ ફોન બ્લુ કલરમાં અને સાથે સાથે ગ્રીન કલર અને મેટ બ્લેક, આમ ચાર કલરમાં આ ફોન તમને અવેલેબલ છે. સાથે વાત કરીએ તો ફ્રેન્ડ્સ, આ ફોન તમને વજનમાં બહુ જ ફોરો એવું મળી જાય છે. સાથે સાથે વાત કરવામાં આવે તો આ ફોનમાં તમને 50 મેગાપિક્સલનો બેક કેમેરો સાથે એઆઈ લેન્સ સપોર્ટેડ અને 2 મેગાપિક્સલનો મેક્રો કેમેરો તમને બેકમાં મળી જાય છે અને ફ્રન્ટમાં તમને 8 મેગાપિક્સલનો ફ્રન્ટ કેમેરો પણ મળી જાય છે, જેનું રિઝલ્ટ ક્વોલિટી બેક અને ફ્રન્ટ બંને કેમેરાની બહુ સરસ છે. સાથે સાથે 6.74 ઇંચની HD+ display મળી રહી છે અને 90 હર્ટ્ઝનો તમને રિફ્રેશ રેટ મળી રહ્યો છે. આ ફોન ત્રણ વેરિયન્ટમાં અવેલેબલ છે, એટલે કે 4 જીબી 128, 6 128 અને 8 256 જીબીમાં. તો આ જે ફોનનો અનબોક્સિંગ છે તે તમને 4 128 જીબીના ફોનનું હું અનબોક્સિંગ બતાવી રહી છું. તો આ ફોનમાં તમને ચાર્જર પણ મળી રહ્યું છે, સાથે સાથે USB type C મળી રહ્યો છે. અને ફ્રેન્ડ્સ, આ ફોનમાં તમે જોઈ શકો છો કે ફોન કેટલી સરળતાથી ચાલી રહ્યો છે, એટલે કે સસ્તા બજેટમાં આ એક બહુ સારો એવો ફોન કહી શકાય. જે બેઝિક ફોનમાં જોઈએ તે બધા જ વેરિયન્ટ તમને આ ફોનમાં મળી રહ્યા છે. સાથે સાથે આ ફોનમાં ફોટો ક્વોલિટી પણ બહુ સારી છે. પોર્ટ્રેટ મોડ, નાઇટ મોડ અને 50 મેગાપિક્સલનો સાથે સાથે વિડીયોગ્રાફી અને મોબાઈલ કેમેરાનું રિઝલ્ટ પણ આ ફોનમાં બહુ સારું એવું મળી રહ્યું છે. તો તમે 6થી 7 હજારના બજેટમાં જો ફોન ખરીદવા માગતા હો અને સાથે સાથે તમે 4G phone ખરીદવા માગતા હો તો તમે આ બજેટમાં આ ફોન અવશ્ય ખરીદી શકો છો. અને જો તમારું બજેટ વધારે હોય તો તમે 5G phone પણ ખરીદી શકો છો, જેના વિડીયો અગાઉ મેં મારી ચેનલ પર બનાવેલા છે, જે તમે મારી ચેનલ પર જઈને જોઈ શકો છો. અને જો તમે આ ફોન ખરીદવા માગતા હો તો આ ફોનની લિંક પણ મેં મારા વિડીયો મારા વિડીયો ડિસ્ક્રિપ્શનમાં મૂકેલી છે, જેના ઉપર જઈને તમે આ ફોન પણ ખરીદી શકો છો. તો ફ્રેન્ડ્સ, આ ફોન તમને ત્રણ વેરિયન્ટમાં 4 128 6799, 6 128 7499 અને 8 256 જીબી તમને 9990માં એમેઝોન ઉપર મળી જાય છે, જે ફોન તમે અમારી વિડીયો ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંકમાંથી પણ ખરીદી શકો છો. તો આજના વિડીયોમાં અંત સુધી તમે અમારી સાથે જોડાઈ રહ્યા તેના બદલ ખૂબ ખૂબ ધન્યવાદ અને તમે બીજા કયા ફોનના વિડીયો જોવા માગો છો તે કમેન્ટ કરીને જરૂર જણાવો. ધન્યવાદ મિત્રો.